નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વહીવટીતંત્ર દ્વારા ગોવિંદપુરા જૂથ પંચાયતના ગ્રામ્ય વિસ્તારો તથા સોસાયટી વિસ્તારોને વિજાપુર નગરપાલિકા હદ વિસ્તારમાં આવરી લઈને સમાવિષ્ટ કરવાની કવાયત હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે ગોવિંદપુરા જૂથ પંચાયતના લોકો દ્વારા જૂથ પંચાયતના વિસ્તારોને વિજાપુર નગરપાલિકામાં મર્જ થવા બાબતના નિર્ણય અંગે અસહમતિ દર્શાવતા હવે વિરોધનો વંટોળ ઊભો થવા પામ્યો છે. જે અનુસંધાને ગત સાંજે રોટરી ક્લબ ઓફ વિજાપુર ખાતે ગોવિંદપુરા જૂથ પંચાયત ગ્રામ્ય વિસ્તારના લોકો અને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં એક જ સૂરમાં કોઈ પણ સંજોગે, કોઈ પણ ભોગે ગોવિંદપુરા જૂથ પંચાયતને વિજાપુર નગરપાલિકામાં મર્જ નહીં થવા દેવાનું એક સહમતિથી નિર્ણય લેવામાં આવ્યો હતો. આપને તે પણ જણાવી દઈએ કે જે વહીવટી તંત્ર છે તેઓ દ્વારા હાલ જે કવાયત હાથ ધરવામાં આવી રહી છે કે ગોવિંદપુરા જૂથ પંચાયતના જે વિસ્તારો છે તેને વિજાપુર નગરપાલિકામાં આવરી લઈ અને વિજાપુર નગરપાલિકા વિસ્તારને મોટું હદ બનાવવાની થઈ રહી છે, ત્યારે હવે આ બાબતનો એક મોટો વિરોધ થઈ રહ્યો છે. સ્થાનિક જે ગોવિંદપુરા જૂથ પંચાયતના રહીશો છે, નાગરિકો છે, તેઓનો વિરોધ છે કેમ
આ કોઈનો પર્સનલ અવસર નહીં, આ આખા ગોવિંદપુરા જૂથ પંચાયતનો અવસર છે. ગોવિંદપુરા જૂથ પંચાયત નગરપાલિકામાં ના જાય એના માટે આપણે જાતે જ માનવું પડશે કે ભાઈ, આપણી ફરજમાં આવે છે કે આપણા ગોવિંદપુરા જૂથ પંચાયત બધા મજૂરી હવાની રીતે કરે છે. ગોવિંદપુરા જૂથ પંચાયતનો ફક્ત મકાન વેરો છે ને એ 210 રૂપિયા છે. નગરપાલિકાનો વેરો, મકાન વેરો છે એ 2100 રૂપિયા છે. ગોવિંદપુરા જૂથ પંચાયતનું મકાન ટ્રાન્સફર કરવાનો પ્રત્યેક 1000 રૂપિયા ફી છે.
હવે.